Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, વડોદરા શહેરમાં રક્તદાન અંગે જાગૃતિ ફેલાવવા માટે અકોટા ખાતે એક વિશેષ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અકોટા ચાર રસ્તા પાસે આવેલ વેરાઈ માતાના મંદિરના પ્રાંગણમાં અકોટા ફ્રેન્ડ સર્કલ, જમીઅતે ઉલ્માએ હિન્દ અકોટા યુનિટ તથા બરોડા ખિદમત કમિટી આયોજિત આ કેમ્પમાં શહેરના નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. અંબે ફાઉન્ડેશન સંચાલિત ધ્વનિ બ્લડ સેન્ટર બેંકના સૌજન્યથી યોજાયેલ આ કેમ્પમાં દરેક ધર્મના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ કોમી એકતાના દર્શન કરાવ્યા હતા. આ અંગે કાજલ બુલેટિન ન્યૂઝને વધુ માહિતી આપતા અકોટાના હનીફ ચૌહાણ, તાંદલજાના એડવોકેટ અશફાક મલેક, સામાજિક કાર્યકર્તા વસીમ શેખ તેમજ પૂર્વ કાઉન્સિલર ઇમ્તિયાઝ પટેલે જણાવ્યું હતું કે
આજ રોજ આપ જોઈ રહ્યા છો કે અકોટા વેરાઈ માતાના મંદિરમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન છે. એ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન જે છે એ અકોટા ફ્રેન્ડ સર્કલ, જમિયત ઉલમા હિન્દ વડોદરા શહેર દ્વારા એક આયોજન છે. આજ રોજ જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન જે કર્યું છે એનો મેન જે હેતુ છે એ હેતુ એ છે કે થેલેસેમિયા પીડિત જે દર્દીઓ છે એમને આસાનીથી બ્લડ મળી રહે. બીજું કે વડોદરા શહેર જિલ્લાની અંદર ગામડાઓમાંથી જે દર્દીઓ આવે છે જેમને બ્લડની જરૂર પડે છે, તો જે તે વખતે જેમને બ્લડની જરૂર પડે આસાનીથી તેમને બ્લડ મળી રહે એ હેતુથી આજ રોજ અમે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અકોટા મંદિરમાં કર્યું છે. આ મારું મંદિર છે. આ મંદિરનું પરિસર આપ જોઈ રહ્યા છો. એક બાજુ કથા ચાલી રહી છે, એક બાજુ સામાજિક પ્રોગ્રામ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં હિન્દુ મુસ્લિમ બધા ભેગા છે અને આ જ છે અમારી કહેતા ને અકોટાની પહેચાન, આ જ છે મારા દેશની કહેતા ને કે આ જ મારા દેશની સંસ્કૃતિ છે, આ મારા અકોટા ગામની પહેચાન છે કે અમે હિન્દુ મુસ્લિમ ભેગા થઈ અને તમામ સામાજિક પ્રોગ્રામો બી કરીએ છીએ અને અમે ધાર્મિક પ્રોગ્રામો બી સાથે મળી અને અરસપરસ એકબીજાના સાથ સહકારથી કરીએ, વર્ષોથી કરતા આવ્યા છે. હનીફ ચૌહાણ, અકોટા.
આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને સમાજને શું મેસેજ આપશો?
બસ, હું આપના માધ્યમથી સમાજને અને દેશને એ જ મેસેજ આપવા માંગુ છું કે આ બ્લડ ડોનેશન કેમ્પ વેરાઈ માતાના મંદિરના પટાંગણમાં થાય, કરનાર વ્યક્તિ મુસલમાન હોય, એક તરફ કથા ચાલે, એક તરફ બ્લડ ડોનેશન થાય અને બંને બાજુ બંને ધર્મના લોકો એક સાથે મળીને જ્યારે આ કાર્યવાહી કરતા હોય, આ આપણા દેશની સંસ્કૃતિની સાચી ઓળખ છે અને આ ઓળખ દેશના તમામ લોકોએ ભેગા મળીને જાળવી રાખવાની છે. કેટલાક લોકો એવા છે કે જે આપણા દેશમાં દેશના લોકોમાં વિવાદ ઊભો કરવા માટેના પોતાની રાજનીતિક રોટલીઓ શેકવા માટે જે કરી રહ્યા છે, એમના એમના મોઢા પર આ એક તમાચો છે. એટલે આ એક ખૂબ જ સરસ આયોજન હતું અને આ આયોજનની અંદર તમામ ધર્મના લોકોએ ભેગા મળીને કામ કર્યું છે. કથાનું બી કામ થાય છે, બ્લડ ડોનેશનનું બી કામ થાય છે, થેલેસીમિયાના દર્દીઓને સરળતાથી બ્લડ ઉપલબ્ધ થાય, આજુબાજુના ગામડાઓમાંથી આવતા લોકોને સરળતાથી બ્લડ ઉપલબ્ધ થાય. આપણે બ્લડ જોઈએ તો બ્લડનો કોઈ કલર નથી, એક જ લાલ કલર છે. એવું તો છે નહીં કે ભાઈ ધર્મ અલગ તો બ્લડનો કલર અલગ. એટલે આ એક એક્ઝામ્પલના માધ્યમથી આ માનવતાની એક મહેક મહેકી છે, એવી અમારી આ રજૂઆત છે.
આપનો પરિચય?
અશફાક મલેક, એડવોકેટ.
ભાઈ, આજે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેવું?
અકોટા ફ્રેન્ડ સર્કલ, જમીયતે ઉલમાએ હિન્દ અકોટા યુનિટ તથા અમારું ગ્રુપ બરોડા ખિદમત કમિટી દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સૌથી અગત્યની વાત એવું કહેવાય, અમારા ધર્મ ઇસ્લામમાં ખિદમતે ખલ્ક એ સૌથી મોટો સવાબ કહેવાય છે અને ખિદમતથી આપણે દરેક સમાજની સેવા કરી શકીએ છીએ. બહુ સારી વાત કહેવાય કે અકોટા ફ્રેન્ડ સર્કલ દ્વારા આ સતત એકવીસમા વર્ષનું બ્લડ ડોનેશન કેમ્પ છે. હર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પ આ ગ્રુપ કરે છે. સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિઓની વાત કરવામાં આવે, બ્લડ ડોનેશન કેમ્પ સિવાય જે બેવા ઓરતો હોય તેમને અનાજની કીટ હોય, જે છોકરાઓ સ્કૂલમાં ભણતા હોય તેમને ફીસની જરૂરત હોય ત્યારે પણ આ ગ્રુપ ખરે પગે ઊભું રહે છે. બ્લડનો ફ્લડનો ટાઈમ હોય, પૂર આવે વડોદરામાં, ત્યારે પણ આ ગ્રુપ ખરે પગે ઊભું રહે છે ને અમારા સમગ્ર ગ્રુપ એક સાથે કામ કરે છે વડોદરા શહેરમાં. તો વડોદરા શહેરમાં જે પણ પ્રવૃત્તિઓ ચાલે છે સેવાકીય, આ તમામ ગ્રુપો એક સાથે કરે છે અને આવનારા સમયમાં પણ આ ખિદમતના કામ, સેવાભાવીના કામ સાથે કરીશું. વસીમ શેખ.
જી સર, આપના વિસ્તારમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, શું કહેશો?
આજે સત્તર તારીખના રોજ અકોટા ગામના મંદિરના પટાંગણમાં, ભાથીજી મહારાજ ને વેરાઈ માતાના મંદિરના પટાંગણમાં એક શહેર માટે ઉમદું ઉદાહરણ પૂરું પાડતું કોમી એકતા અને કોમી ઇખલાસનું આ બ્લડ કેમ્પ છે. આમાં એક સાઈડ પર બ્લડ કેમ્પનું કામ ચાલે છે, બીજી સાઈડ પર કથા ચાલી રહી છે. આ વિસ્તારના હિન્દુ મુસ્લિમ ભાઈઓ વર્ષોથી, આજે અમારો ઇતિહાસ સાડી ત્રણસો ચારસો વર્ષનો છે અકોટા ગામનો, કે બધા કોમી એકતાથી હળી મળીને રહે છે. કોઈ પણ તહેવાર હોય યા કોઈ પણ મરણ પ્રસંગ હોય, સાથે મળીને જ એકબીજાને સુખ દુઃખમાં કામ લાગતા હોઈએ છીએ. અને આજે બી તમે આ બ્લડ કેમ્પમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો ડોનેટ કરવા આવ્યા છે અને એમાં તમામ જ્ઞાતિ જાતિના ધર્મના લોકો છે, જે બતાડે છે કે એમની અંદર, એમની રગો રગોમાં જે આપી રહ્યા છે એમાં દેશભક્તિ ભરેલી છે, કૂટી કૂટીને દેશભક્તિ ભરેલી છે, ત્યારે એકતાથી એ લોકો લોહી આપી રહ્યા છે. અને એક અમારો વિસ્તાર અકોટાની અંદર જ્યાં પણ હોય, ક્યાંક ને ક્યાંક શહેરમાં યા ગામમાં કોઈક જગ્યાએ કોઈક નો કોઈક એલિમેન્ટ્સ હોય છે કે જે વાતાવરણ ડહોળવા માંગતા હોય, એને આજે આ બ્લડ કેમ્પના આયોજકોએ તથા આ બ્લડ કેમ્પની અંદર જે લોકોએ સાથ સહકાર આપ્યો છે, જમીયતે ઉલમા હિન્દ હોય કે અકોટા ફ્રેન્ડ સર્કલ હોય, સણસણતો તમાચો મારેલો છે.
Ex corporator Imtiaz Patel.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।